નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ છેતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર પિસ્તાલીસો પ્લસ જીરુની બજાર નોંધાઈ રહી છે. દરરોજ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, પરંતુ છેલ્લા અઠવાડિયા દરમિયાનથી જીરુના ભાવ ચાર હજાર પ્લસ બોલાઈ રહ્યા છે. બાકી ઊંઝામાં અજમાના ભાવમાં પણ આજે સુધારો દેખાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીએ તો જીરું એકત્રીસો પચાસથી છેતાલીસો રૂપિયા, વરિયાળી એક હજારથી ચોત્રીસો રૂપિયા, રાયડો બારસો પિસ્તાલીસથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, તલ સફેદ તેરસો એકવીસથી બે હજાર પચાસ રૂપિયા, સુવા અગિયારસો પાંત્રીસથી પંદરસો ને પાંચ રૂપિયા અને અજમો નવસોથી એકત્રીસો ને અઠ્ઠાવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.